રાજકોટમાં પાણીની સ્થિતિ અંગે મ્યુનિસિપલ કમિશનર આનંદકુમાર પટેલે જણાવ્યું હતું કે ભર ઉનાળે પાણી સમસ્યા ન સર્જાય તે માટે તંત્ર દ્વારા પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. તેમણે હાલ જણાવ્યું કે હાલ રાજકોટમાં પાણીનો જથ્થો પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. તેમણે ઉમેર્યું હતું કે આગામી વર્ષ માટે જળસંચયનું કામ કરવામાં આવશે. ડીપવેલ રિચાર્જ અને ચેકડેમ માટે પણ કામ કરવામાં આવશે.
આગામી વર્ષ માટે જળસંચયનું કામ પણ મેક્સિમમ થાય, જેથી કરીને જે નાના મોટા બીજા પણ પ્રશ્નો પાણી રિલેટેડ હોય તો એ જળસંચયના કામ ઉપર પણ આ વખતે આપણે સારું એવું ફોકસ કરી રહ્યા છે. એટલે ખાસ કરીને ટ્યુબવેલનું રિચાર્જ કરવાની કામગીરી હોય, નાના મોટી જગ્યાએ ચેકડેમ બનાવવાની કામગીરી હોય, એ કામગીરી પણ આપણે આગામી ચોમાસા પહેલાં કરવા માગીએ છીએ. એટલે ચાલુ વર્ષની જો હું વાત કરું તો ચાલુ વર્ષે આપણી પાસે પાણીનો પૂરતો જથ્થો અવેલેબલ છે અને આગામી ચોમાસા સુધી કોઈપણ રીતે એ જથ્થામાં કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય એવું નથી, જેથી કરીને પાણી વિતરણ આપણું નિયમિત જે પ્રમાણેનું અત્યારે ચાલી રહ્યું છે એ પ્રમાણે આપણે ચાલુ રાખી શકીએ.